શ્રી રામ, ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે, જય જય શ્રી રામ. બે હાથ બધા ઊંચા કરીને બાપુને શુભાશીષ પાઠવવાના છે અને વડીલો આશીર્વાદ આપશે. જય જય શ્રી રામ, ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે. બાપુને વિનંતી કે તેઓ ભાજપ પ્રવેશ નિમિત્તે ઉદ્બોધન કરશે. ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુ.
મિત્રો, ભાજપમાં જોડાવાનો છું એવું આખા ગુજરાતની અંદર ઘણા ટાઈમથી વાત ચાલતી હતી. વાઘોડિયાની જનતાના આશીર્વાદ અને મારી આખી કોર ટીમની લાગણી જે હતી એ આજે પટેલ સાહેબ પાટીલ સાહેબના માર્ગદર્શનમાં મારી ઘર વાપસી થઈ રહી છે. કોને ગમે નહીં પોતાના ઘરે આવવાનું, એવું આ ઘર કે જે ઘરમાં રામ હોય, જય શ્રી રામના નારા સાથે જે પક્ષે પાંચસો વર્ષ પછી શ્રી રામની સ્થાપના કરીને દેશને રામમય બનાવ્યું હોય એવા ઘરમાં વાપસી કોને ના ગમે? આ ઘરમાં જ્યાં Narendra Modi સાહેબ, અમિતભાઈ શાહ સાહેબ, ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ જેવાનું નેતૃત્વ કરતા હોય એવામાં કોને ઘર વાપસી ના ગમે? ઘર વાપસી એવા પક્ષમાં કે જેમની ઘણી બાબતો એવી છે કે જે આપણે, હું અત્યારે અહીંયા વાત કરવા બેસું તો દિવસોના દિવસો જાય એવી આ Bharatiya Janata Party ની અંદર હું ઘર વાપસી કરું છું. એમાં આપ અહીંયા જોઈ રહ્યા છો કે દરેકનો, મારા કાર્યકર્તાઓનો ખૂબ મોટો ઉત્સાહ છે. આ Bharatiya Janata Party બીજી બધી પાર્ટીઓની માફક વાયદા પાર્ટી નથી. આપ જાણો છો કે મોદી સાહેબ જે કંઈ ચૂંટણી પહેલા વાયદો આપ્યા હોય એ તમામ વાયદાઓ એમને પૂરા કર્યા છે. એ પછી ત્રણસો સિત્તેર હોય, ત્રણ તલાક હોય, અયોધ્યામાં રામલલ્લાને બિરાજવા, અયોધ્યાની અંદર જે વર્ષો પાંચસો વર્ષથી જે આપણા તમામ સનાતની ધર્મ, હિન્દુ ધર્મના લોકોની જે લાગણી હતી, ઘણા લોકોએ એની અંદર બલિદાન આપ્યું અને પાંચસો વર્ષે આ યશસ્વી વડાપ્રધાન જો ના હોત તો કદાચ રામલલ્લાની ઘર વાપસી, રામલલ્લાને ત્યાં અયોધ્યામાં બિરાજવાન માટે જે ભવ્યથી ભવ્ય મંદિર બનાવીને રામલલ્લાને ત્યાં બિરાજમાન કર્યા હોય, તો પછી આમાં હું પણ કઈ રીતે બાકાત રહી શકું? આજે એટલા માટે થઈને હું આપણા યશસ્વી વડાપ્રધાન અને અમિતભાઈ શાહ સાહેબના માર્ગદર્શન હેઠળ પાટીલ સાહેબે મને જે કામ કરવાની તક આપી છે, એ તક જો હું ના ઝડપી લઉં તો વાઘોડિયા વિધાનસભાના લોકોની સાથે મેં અન્યાય કર્યો કહેવાય. એટલા માટે થઈને હું Bharatiya Janata Party ની અંદર આજે જોડાયો છું અને મારા લાખો હજારો કાર્યકર્તાઓની સાથે જોડાયો છું. અને સાહેબને હું ખાતરી આપું છું કે અમારી વાઘોડિયા વિધાનસભાની અંદર કોઈ પણ પાર્ટીનું બૂથ પણ નહીં લાગે અને નહીં લાગે ને? આપના બધાના તાકાત અને બળ અને પ્રેમથી હું આ પાટીલ સાહેબને આ મંચ ઉપરથી વચન આપું છું કે અમારા વાઘોડિયા વિધાનસભા અને લોકસભાનો ઇતિહાસ રચવા જઈ રહ્યો છે અને સાહેબ આજે આપણને રૂબરૂ અહીંયા આશીર્વાદ આપવા આવ્યા હોય, એ પછી આપણી વાઘોડિયા વિધાનસભાની જનતાની તાકાત દસ ગણી આજે વધી ગઈ છે. અને સાહેબને મેં આજે હું ખાતરી આપું છું કે સાહેબ, અમારા વાઘોડિયા વિધાનસભામાં દોઢ લાખની લીડથી અમે વિધાનસભા અને લોકસભા જીતાડશું. આપણા માન્ય ગુજરાતના મુખ્યમંત્રી મૃદુ અને મક્કમ ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે આ વાઘોડિયાને પચીસ વર્ષથી જેની વાઘોડિયા રાહ જોઈ રહ્યું હતું કે નગરપાલિકા ક્યારે મળશે, નગરપાલિકા ક્યારે મળશે, અને મને આવતા વેત મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબને મળીને મેં રજૂઆત કરીને મુખ્યમંત્રી પટેલ સાહેબે મને એ વખતે ખાતરી આપેલી કે હું ટૂંક સમયમાં તમને નગરપાલિકા વાઘોડિયાને આપીશ, તમે તમારી જનતાને વચન આપો, કોઈ વાંધો નથી. તો આપણને છ મહિના જેવા ટૂંકા ગાળાની અંદર વાઘોડિયાને નગરપાલિકા આપી હોય તો વાઘોડિયા ક્યારેય મુખ્યમંત્રી અને ભારતીય જનતા પાર્ટીનો ઋણ ભૂલશે નહીં. અને વિશેષ વધારે ના કહેતા આપ સૌ મારા આમંત્રણને માન આપીને હજારોની સંખ્યામાં આપ સૌ અહીંયા ઉપસ્થિત રહ્યા એ બદલ હું આપનો હૃદયથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આપને ખાતરી આપું છું કે હું એક વર્ષના ધારાસભ્યના સમયકાળની અંદર વાઘોડિયાની અંદર એકસો વીસ ગામોમાં પાણીનો પીવાનો પ્રશ્ન હતો, એ આપણે આજે એક ગામ બાકી રહ્યું છે, બાકી તમામ ગામમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના આશીર્વાદથી તમામે તમામ ગામને આજે પાણી મળતું થઈ ગયું છે. ત્યારે આપણે સૌ Bharatiya Janata Party ની અંદર ખભે ખભો મિલાવીને મોદી સાહેબે જે સૂત્ર આપ્યું છે એ હું આપને અબકી બાર તો આપે સૌએ કહેવાનું છે કે ચારસો ની પાર, અબકી બાર, અબકી બાર. આપને બીજી ખાતરી આપું છું કે એક વર્ષના ધારાસભ્ય તરીકે એક પણ દિવસ બગાડ્યા વગર હું પોતે ક્યારેય ઘરમાં બેઠો નથી, આપની વચ્ચે જ રહ્યો છું. અને હજી પણ ખાતરી આપું છું કે મારો જીવ જ્યાં સુધી હશે ત્યારે મારે વાઘોડિયાની જનતા માટે કાયમ સક્રિય રહીશ અને વાઘોડિયાની કોઈ પણ જનતાને ક્યારે પણ કામ હોય તો નારાજ નથી કરી અને હજી પણ નારાજ નહીં કરું. હું આપનો છું, આપનો રહીશ અને આપની વચ્ચે રહીશ. વધારે ના કહેતા મારી વાણીને વિરામ આપું છું.